રાજકોટમાં થોરીયાળી ગામ પાણીમાં ગરકાવ થયું છે. ઘોઘમ નદીના પાણી સમગ્ર ગામમાં ફરી વળ્યા છે. નદી પર બ્રિજ બનાવવા માટે ગ્રામજનો માંગ કરી રહ્યા છે. થોરીયાળી ગામની ચારે તરફ જ્યાં નજર પડે ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ત્યારે જિલ્લાના પડધરી તાલુકાના થોરીયાળી ગામે ઘોઘમ નદીના પાણી સમગ્ર પંથકમાં ફરી વળ્યા છે. રાજકોટ બાદ સૌથી વધુ પડધરી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ત્યારે ગામની ત્રણ બાજુએ નદીઓ આવેલી છે. થોરીયાળી ગામની ચારે તરફ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ત્યારે નદી પર બ્રિજ બનાવવા માટે માંગ કરાઈ રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર સોની જોડાયા છે આપણી સાથે. મયુર, જણાવશો, ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી વારંવાર પુલ બનાવવા માટે માંગ કરવામાં આવી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ એક્શન લેવામાં નથી આવ્યું. શું વિગત, અત્યારની શું પરિસ્થિતિ છે?
ન માત્ર થોરિયાળી પરંતુ રાજકોટ પંથકના એક ડઝન કરતા વધુ એવા ગામો આવેલા છે કે જ્યાં નાના પુલ અથવા તો પુલિયા બનાવવાની માંગ છે તે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે, પરંતુ પુલ બનાવવાની કામગીરી છે કે કોઈ કોઈ કારણે શક્ય નથી બની શકી. આમાં રાજકારણ પણ સ્થાનિક લેવલે જોવા મળી રહ્યું છે. હાલ છેલ્લા નેવું કલાકથી રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લાના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકથી ભારે વરસાદ વરસતા ન માત્ર થોરિયાળી પરંતુ પડધરી, લોધિકા સહિતના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ છે તે વરસવાના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને ગ્રામજનો છે તેમને ખાસ એવી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. હાલ પુલ ના બનવાના કારણે ત્યાં વિસ્તારના લોકો છે તેમને ખાસ એવી મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક લેવલે સરપંચ સહિતના લોકોનું કહેવું છે કે ચોમાસું પૂરું થયા બાદ આ મામલે જિલ્લા કક્ષાએ રજૂઆત કરી પુલ બનાવવાની માંગણી છે તે આગળ વધારવામાં આવશે.
જી, આભાર સમગ્ર માહિતી બદલ.